નામ બોલાવે નામને, સામે બોલે નામ. નામ તમારા દે નથી, સૌનું કરે કામ. સતી મંજુ કહે મજા પડી, ગુરુ તુલસીએ કરી મેર. જાવું તું વૈકુંઠમાં, ત્યાં ગુરુ પધાર્યા મારે ઘેર. આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર્મ, શેર લોટને કારણે કોટી બાંધ્યા કર્મ. જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય, સાચા સતગુરુ મળતા જીવ શિવ બની જાય. સાખી બનાવીને ચાખીએ, જોજો મોઢું કડવું ન થાય. અમૃત ઝરણા રાખીએ, પછી ગુરુને લાગે પાય. ગુરુ મારા ગારુડી મુઝ પર કરી મેર, મોરો બતાયો મરમનો, ઉતરી ગયા શબ્દ ઝેર. કબીરે માર્યો કાગડો, તાણીને માર્યા તીર. પહેલા વિંધાણા પીસડા, પછી વિંધાણા શરીર. રામ ખોદે તલાવડી, લક્ષ્મણ બાંધે પાળ. સીતા વાવે ચંપોને મરવો, ત્યાં ઓલો મરગલો સરી સરી જાય. સતગુરુ મહારાજની જય.
જય.